નમસ્કાર મિત્રો, હું છું kishor vaghela. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો ઘણા માણસોની ફરમાઈશ હતી કે આપણે ભીડ બજારનો ફરી માર્કેટનો વિડીયો બનાવીએ, તો આજે આપણે આવી ગયા છીએ ભીડ બજારમાં. તો હાલ લગભગ 11, 11:30નો સમય છે ને અહીંયા કને બૂટું ને ચંપલું મળી રહી છે. ભાઈ, શું ભાવ બૂટનો?
300 રૂપિયા.
300 રૂપિયા. બધી ગમે એ લ્યો કે અલગ અલગ?
300 300 રૂપિયા જી લે.
ગમે એ લ્યો, બરાબર. 300 રૂપિયા ગમે એ આઈટમ. તો બહુ સારી બૂટો છે, 300 રૂપિયા. જોઈ લો તમે. આવી બૂટ તમે માર્કેટમાં લેવા જાશો તો લગભગ 700-800 રૂપિયા લઈ લેશે, પરંતુ અહીંયા માત્ર 300 રૂપિયામાં. અને અહીંયા કને જૂની વસ્તુ પણ ઘણી પડી છે. સ્પીકર છે, બેટરીઓ, ચાર્જર, સ્પીકર, ભંગાણ, જૂની વસ્તુ છે. આમાં કોઈ કામ લાગે તો. અહીંયા કને હાર્ડવેરની આઈટમો છે. હાર્ડવેરને લગતી દરવાજા બારીમાં કામ આવે એવી વસ્તુ. અને આગળ અહીંયા સેટી ને પેટી પલંગો પણ જોવા મળી રહ્યા છે. શું ભાઈ પેટી પલંગના? 5000. 5000 પેટી પલંગ. અહીંયા નાનકડા મંદિર પણ. ભાઈ એમ બરાબર,
હોલસેલનો ભાવ પડશે આપણો. હોલસેલમાં ગામ કરતા સસ્તું હોલસેલનો ભાવ છે.
હોલસેલનો ભાવ. હા હા, આ મંદિરનો શું ભાવ છે?
મંદિર તમારે 500 થી ચાલુ થાય છે, મારી પાસે 3200 લગી છે.
હા, 500 રૂપિયા ચાલુ થાય.
500 થી ચાલુ થશે, બરાબર, 3200 લગી મળશે તમને હોલસેલ ભાવ.
હા હા, બરાબર. 3200 રૂપિયા સુધી હોલસેલમાં મળશે અહીંયા કને.
વિશાલ ફર્નિચર.
વિશાલ ફર્નિચર અહીંયા બોર્ડ લાગ્યો છે અને ફર્નિચર પણ ઘણો પડ્યો છે.
હા,
શોકેસ જેવા પણ આઈટમ, આ શોકેસ છે ને,
શોકેસ, કબાટ, શેટી, પલંગ, પ્લાયની, ભૂસાની, પીઓપીની, લાકડાનું ફર્નિચર.
બરાબર.
અંદર ફરાય આવો,
હા, તો આ હા ઘણી આઈટમો છે અહીંયા કને.
અંદર ફરાય આવો.
સેટી પલંગ, પેટી પલંગ અને કાઉન્ટર જોઈએ તો દુકાન માટે કાઉન્ટર જેવા પણ ઘણા પડ્યા છે અહીંયા. શોકેસ, કબાટ, દુકાનને લગતી હરેક આઈટમ. અને આ પણ કબાટ એક સરસ છે, ગોદરેજ જેવો.
એકદમ ફિનિશિંગ વાળો, બહુ સારો એ નવો જ નહીં કબાટ. અને નાનકડા મંદિર પણ અહીંયા ઘણા પડ્યા છે. તો હોલસેલની દુકાન છે આ. તો દરેક વસ્તુ અહીંયા મળી રહેશે તમને.
વિશ્વાસ ખપે મને, વિશ્વાસ ઉપર ધંધો કરીએ છીએ,
હા હા, અહીંયા વિશ્વાસમાં ધંધો કરે છે ને વિશ્વાસ ઉપર તમને વસ્તુ પણ મળશે સારી.
મળશે, સારામાં સારી દેશે.
હા, સારામાં સારી વસ્તુ.
બરાબર.
હા
પ્લાયની વસ્તુ ખપે ત્યારે લેવો મારી કને, અડધી કિંમતમાં પાછી રાખશે.
હા, બરાબર.
આખા કચ્છનો વ્યવહાર રાખીને બેઠો છું.
હા, તમારું નામ?
ગોપાલભાઈ સથવારા, વિશાલ ફર્નિચરમાં.
ગોપાલભાઈ સતવારા. બરાબર.
બરાબર.
હા,
એટલે ત્યાર નીચ ઉપર આવશે.
તો અવશ્ય એકવાર મુલાકાત લેવો ને સસ્તી આઈટમો અહીંયા મળી રહેશે ગેરંટી સાથે. ને આ બાજુ પુસ્તકો પણ આપણને જોવા મળી રહ્યા છે. પુસ્તકોના જે શોખીન હોય, વાંચ લેખન કરતા હોય. અને જૂની આઈટમો પણ અહીંયા ભંગાર જેને કહેવાય કે આમાં પણ ઘણો એવો કામની વસ્તુ આપણને મળી રહે એવી વસ્તુ. પંખા પણ પડ્યા છે, જોઈ શકો છો તમે. તો આ જૂના જમાનાના જેને કહેવાય કે સારા એવા ઓરિયન્ટના અને પંખા છે, બહુ સારા, પણ રિપેર સિપેર કરાવવા ખપે આપણને. બહુ સારી વસ્તુ અહીંયા કને મળી રહી છે. અહીંયા ટેબલ ફેન પણ પડ્યા છે. અને આ બાજુ પણ આપણે બૂટ ને ચંપલો ને દરેક અલગ અલગ જગ્યાએ આપણને જોવા મળશે. તો આ છે બૂટો અહીંયા. અને અહીંયા કને ઇલેક્ટ્રિક વસ્તુ ઘણી એવી આપણને મળી રહેશે. ઘડિયાળ, આ રેડિયો છે જૂના જમાનાનો. અહીંયા મોજડી અને બૂટ, ઘડિયાળ, નાનકડા ફોન અને બેટરી, ટેપ રેકોર્ડર, ઘણી આઈટમો અહીંયા જેને જે ખપે એ બધી વસ્તુ અહીંયા મળી જાય, પરંતુ ગોતવી પડે. રિમોટ પણ ઘણા પડ્યા છે અહીંયા કને.
મેં વાલે મેં ટીપલું સચે જ નો
કેટલા સાયકલ છે?
કિંમત હે આને.
તો ઘણી વસ્તુ અહીંયા. ઘડિયાળ ભાઈ કેટલા વાળા ઘડિયાળ? 100 રૂપિયા, ગમે એ લ્યો. બરાબર, 100 રૂપિયા ઘડિયાળના. નાના મોટા ગોલ ચોરસ બધા અલગ અલગ ડિઝાઇનના 100 રૂપિયા ઘડિયાળના. તો ઘડિયાળ પણ ઘણા અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. તો આ કેટલા વાળા ઘડિયાળ? હે, 100 રૂપિયા. અહીંયા પણ 100 રૂપિયાના ઘડિયાળ. અને હવે આ બાજુ પણ ઘણી આઈટમો, આ પલંગ ખાટલાના નીચે જે આપણે ઘસાય નહીં તેના માટે રબરના બૂચ અહીંયા કને મળે છે. અને આ બાજુ સોફા અને ફ્રીજો છે, બે ફ્રીજ છે, સોફા છે. અને આ વાડીને લગતી અમુક આઈટમો છે અહીંયા કને. તો મોટા રાંટવા જે પડ્યા છે અહીંયા કને, આ છે બે રાંટવા મોટા. અને આ ચેન કંપનીના હૂક છે અને કેબલ છે. તો વાડીનો કામ આવે એવો સામાન અહીંયા મળી રહેશે. અને ત્યારબાદ આપણે આગળ જઈશું તો અહીંયા સિલાઈ મશીન, કબાટ, ઘણી વસ્તુઓ મળશે. અને હવે આ બાજુ કપડાં ચાલુ થાય છે. ભાઈ કેટલા શર્ટના? 100 રૂપિયા. વ્હાઈટ કલરના શર્ટ છે, 100 રૂપિયાનો એક. તો વ્હાઈટ કલર ઉનાળાના બહુ કામનો અને 100 રૂપિયા છે માત્ર કિંમત. બધા વ્હાઈટ કલરના જ છે. અને મિત્રો ભીડ પણ તમે જોઈ શકો છો, માણસો કેટલા અહીંયા ખરીદી કરવા માટે ભીડ બજારમાં આવ્યા છે. અને અહીંયા ઝીણી ઝીણી વસ્તુઓ ઘણી એવી મળી રહી છે આપણને. ખેતીના ઓજારો, ટૂલ્સ અને કુહાડી, પાના પકડું, શેણી, હથોડા, ઘણી એવી આઈટમો, પાના પકડું બધું મળી જશે. ગેસના ચૂલા બધું સેકન્ડમાં, ગાડીના આરીસા અને પ્લમ્બરની વસ્તુઓ પણ અમુક અહીંયા કને મળી જશે.
એક પણ દેખાશે ગેરંટી સાથે કાકા, હાલ જ ઘરમાં રાખીને જોઈ જુઓ.
અને કપડાની તો હાલ બહુ જ ભીડ છે, અહીંયા કને પણ કપડાં મળી રહ્યા છે.
ના ભાગે તો 20 રૂપિયાની જગ્યા.
તો મિત્રો, અહીંયા લસણ પણ મળી રહ્યું છે 120 રૂપિયા કિલોના. તો સારું લસણ છે, 120 રૂપિયા કિલોના લસણના. અને હવે આ બાજુ લગભગ કપડાની જે દુકાનો આપણને જોવા મળી રહી છે. તો કપડાં પણ ઘણા અહીંયા જૂના નવા એવા કપડાં પણ મળી રહેશે. અહીંયા જોઈ શકો છો, શર્ટ, ટી શર્ટ, પેન્ટું 50, 100, 150 જેવા કપડાં. અને અહીંયા બ્લૂટૂથ ચાલુ હે, બંધ હે બ્લૂટૂથ, મોબાઈલ એસેસરીઝ. અને આ બાજુ બધા કપડાની જ આખી લાઈન છે, જોઈ શકો છો. છોકરાના કપડાં, નાના મોટાના બધાના કપડાં અહીંયા મળી રહેશે. નાઇટ ડ્રેસ, પેન્ટ શર્ટ, ઉનાળામાં હાલ ગરમીમાં નાના બાળકો માટે સારા એવા કપડાં, શર્ટ, ટી શર્ટ. અને અહીંયા વોશરૂમ, બાથરૂમ પણ આવેલું છે ભીડ બજારમાં. અને ટ્રાફિક તમે જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કચ્છના એવા જોવાલાયક સ્થળો, ઐતિહાસિક, રાજાશાહી અને નાના મોટા દરેક સ્થળો આપણા ચેનલ ઉપર જોવા મળશે તમને. અને હાલ આપણે ભીડ બજારમાં આવી ગયા છીએ. અને આ ભીડ બજારમાં અહીંયા કને પણ ઘણી એવી દુકાનો આપણને સાયકલો ને જૂની વસ્તુઓ અહીંયા પણ મળી રહેશે. અહીંયા ભીડ બજારની બાજુમાં જ આ એક ચોક જેવું છે, ત્યાં ઘણી આપણને સાયકલના ટાયર છે, ઘડિયાળ છે, છકડાના ટાયર અને નાની મોટી સાયકલો બાળકો માટે, મોટાઓ માટે મળી રહેશે. અહીંયા પણ આપણે લાઇટો અને પંપ, ઘણી વસ્તુઓ છે. અને પકડું વાયર કાપવાની. અહીંયા ટાયર પણ જોઈ શકો છો તમે, સરસ મજાના ટાયર સાયકલ માટે. અને વસ્તુઓ અહીંયા ઘણી તમને અહીંયા કને સાઉન્ડ સ્પીકરની પેટી જોઈ શકો છો તમે. મોટા જે સાઉન્ડ હોય એના માટે પેટી ખપે તો અહીંયા સારી એવી પેટી છે સાઉન્ડની. અહીંયા ગ્લાસવાળી ટેબલ જોઈ શકો છો તમે, બે ટેબલ છે ગ્લાસવાળી. અને નાના મંદિર પણ અહીંયા લોક દરવાજા માટે પણ સારા છે. અને સામે અહીંયા પણ આપણને સાયકલ એક દેખાડી છે.
50 રૂપિયા, ચાર્જિંગ કેબલ મળે 50 રૂપિયા, મોબાઈલ
સાયકલ, છોકરાના રમકડા અને ઘડિયાળ.
ઇયરફોન લઈ જાઓ 50 રૂપિયા, ચાર્જિંગ કેબલ મળે 50 રૂપિયા, મોબાઈલ સ્ટેન્ડ મળે 20 રૂપિયા.
બોલો, ડેટા કેબલ છે.
ઇયરફોન લઈ જાઓ 50 રૂપિયા, ચાર્જિંગ કેબલ મળે 50 રૂપિયા, મોબાઈલ સ્ટેન્ડ મળે 20 રૂપિયા.
તો મિત્રો, આજે આપણે આવ્યા હતા ભુજ અને ભુજની આપણે ભીડ માર્કેટ જોઈ. તો ભીડ માર્કેટ તમને કેવી લાગી અને કેવું સામાન બહુ સસ્તું મળે છે અહીંયા કને, પરંતુ જોવા અને પારખવાનું આપણામાં સક્ષમતા હોવી જોઈએ. તો ફરી મળીશું આવા જ નવા અને લોકેશન અને સારા સારા વિડીયો માટે. આપણી ચેનલને કરજો સબસ્ક્રાઈબ અને વિડીયો ગમ્યો તો કરી દેજો લાઈક. ફરી મળીશું.